સ્માર્ટ ઇન્સ્યોરન્સના અલ્પેશભાઈ પટેલ અને તેની ટીમ દ્વારા પાદરા તાલુકાની વિવિધ સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. 45 દિવસના ઉનાળા વેકેશન બાદ શાળાઓ ફરી એકવાર બાળકોની કિલકારીઓથી ગુંજી ઉઠી છે, ત્યારે બાળકો પણ પોતાના સાથી મિત્રોને મળીને હરખાઈ ગયા છે. ત્યારે શાળાનું નવું સત્ર શરૂ થઈ ગયું છે, જે અંતર્ગત વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવતી હોય છે. ત્યારે વડોદરાની સ્માર્ટ ઇન્સ્યોરન્સ કંપની અને તેઓના ઉદ્યોગ સાહસિક અલ્પેશભાઈ પટેલ દ્વારા અનેકો સેવાકીય કાર્ય કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શાળા શરૂ થતાની સાથે જ પાદરા તાલુકાની આશરે 22 જેટલી શાળાઓના 3100 જેટલા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ છ છ નંગ ફૂલસ્કેપ ચોપડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં શરૂ કરવામાં આવ્યું છે. બુધવારના રોજ ચાણસદ ખાતે ત્યાં સેવાહી સમર્પણના હેતુથી દરાપુરા, પાટોદ, સિહોર, મદાપુરા, ઠીકરિયા, ગાયજ, ગોરિયા સહિત 22 જેટલા ગામોમાં કુલ 22,000 જેટલા ફૂલસ્કેપ ચોપડાનો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર છે. આજરોજ દરાપુરા ખાતેની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્માર્ટ ઇન્સ્યોરન્સના અલ્પેશભાઈ પટેલ, દરાપુરાના આગેવાન સમીર ગાંધી, પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિ, વિનયભાઈ પટેલ સહિત તેઓની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમ આગામી 7 દિવસ સુધી ચાલનાર છે. ત્યારે સરકારી શાળાના શિક્ષકોએ પણ સ્માર્ટ ઇન્સ્યોરન્સવાળા અલ્પેશભાઈ અને તેઓની ટીમનો આભાર માન્યો હતો અને હજુ વધુમાં વધુ બાળકોને, વધુમાં વધુ શાળાને આ પ્રકારનો લાભ મળે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
હું અલ્પેશ પટેલ, સ્માર્ટ ઇન્સ્યોરન્સ માલિક. અમે ગઈકાલથી ચાણસદથી ચોપડા વિતરણનું કામકાજ ચાલુ કરેલ છે. તેમજ આ ચોપડા વિતરણ અમે ટોટલ 22 ગામમાં કરવાના છે. ગઈકાલે ચાણસદ, પાટોદ ને ઝવેરીપુરા વેચ્યા છે. આજે સવારથી સોખડા ગામમાં વિતરણ કરીને દરાપુરા કન્યા શાળા 1 ને કન્યા શાળા 2માં વેચવાના છે. આ જ પ્રોગ્રામ મારો કન્ટિન્યુ 5-6 દિવસ ચાલવાનો છે. ગઈકાલે અમે વેચ્યા છે, આજે બી વેચ્યા છે અને આગામી 4 દિવસ પણ ચોપડા વિતરણ કરવાના છે. કુલ મારે 22,000 જેટલા ચોપડા છે અને 3100 જેટલા બાળકો છે અને દરેક જણને એક એક વ્યક્તિ દીઠ છ ચોપડા મારે વેચવાના છે.
હું દરાપુરા કન્યા શાળાના આચાર્યશ્રી તરીકે સ્માર્ટ ઇન્સ્યોરન્સ તરફથી જે અલ્પેશભાઈ જે વિદ્યાર્થીઓને, જે અમારા ગરીબ વિદ્યાર્થી, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને જે ચોપડા વિતરણ કરવા જઈ રહ્યા છે અને દરેક વિદ્યાર્થીને છ છ ચોપડા આપવાના છે, ત્યારે અમારા આ ગરીબ બાળકો, અમારા મધ્યમ વર્ગના બાળકો, અમારી સરકારી શાળાના વિદ્યાર્થીઓને જે ચોપડા વિતરણ કરે છે, એમને હું શાળા પરિવાર તરફથી અને અમારી આજુબાજુના 30એક ગામને 22,000થી પણ વધારે ચોપડા વિતરણ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ સ્માર્ટ ઇન્સ્યોરન્સ જે સંસ્થા છે અને એમના જે કાર્યકર્તાઓ છે, એમને પ્રભુ ખૂબ વધારે શાળાઓ આવતા વર્ષે લે અને એમને ખૂબ તાકાત આપે અને સારું એવું સમાજ સેવાનું કામ કરે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.